હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મસ્ત મજાના વ્લોગમાં. તો ઘણા દિવસ પછી જે રૂટીન અમે કરીએ છીએ એનો વ્લોગ ચાલુ કર્યો છે, કેમ કે હમણાં તો બધા મેરેજમાં જ હતા અને ખૂબ મજા કરી અને મેરેજના વીડિયો તમારી સાથે શેર કર્યા. અને હજી એક વીડિયો આવશે એ પહેલાં મેં આ વીડિયો બનાવવાનું ચાલુ કરી દીધું છે. અને કાલે હું ને મમ્મી ગયા હતા માર્કેટમાં, તો માર્કેટમાંથી થોડું ઘણું શાકભાજી લેતા આવ્યા છીએ અને બ્રોકલી લાવ્યા છીએ. હવે ભાઈ આપણે અહીંયા માર્કેટમાં સરસ મજાની બ્રોકલી મળી રહી છે, તો આજે બનાવવાના છે બ્રોકલીના પુલાવ. બ્રોકલીનો યુઝ કરીને પુલાવ બનાવવાના છે મસ્ત મજાના, તો એ પણ તમને બતાવીશું. અને અત્યારે મમ્મી બનાવે છે પાલકનું જ્યુસ. તો જો ભાઈ મસ્ત મજાનું પાલકનું જ્યુસ અહીંયા બને છે. તો મમ્મી આની અંદર ઘણી બધી વસ્તુ નાખી છે, તો બની જ ગયું છે, હવે બધાને પીવાનું છે. તો આ પાલકના જ્યુસની અંદર પાલક, પછી છે ફુદીનો, પછી કોથમીર, આંબળા, લીંબુ, આદુ અને સંચળ અને મીઠું, બરાબર? આટલું વસ્તુનો ઉપયોગ કરીને મસ્ત મજાનું આ ભાઈ સૂપ, ગ્રીન ગ્રીન સૂપ બની ગયું છે. અને પાલક આવે ને ત્યાં સુધી અમારા ઘરમાં છે ને આ સૂપ બને છે ને બધા અમે રોજ પીએ છીએ. આજે થોડુંક મોડું થઈ ગયું છે પીવામાં, બાકી રોજ સવારે નવ વાગે કે એમ અમે આ સૂપ પી લઈએ છીએ. સૂપ નહીં પણ આપણે જ્યુસ, જ્યુસ, સૂપ ગરમ હોય, જ્યુસ ઠંડુ હોય. તો ચાલો ભાઈ જ્યુસ પી લઈએ અને બધાને પાઈ દઈએ. સ્ટ્રોબેરી આવતા છે ને ભાઈ, સ્ટ્રોબેરીના પેકેટ આવવા માંડ્યા છે, ત્રણ ત્રણ પેકેટ લઈ લીધા છે, સાથે સાથે પાલકનું જ્યુસ અને અહીંયા પડી છે બ્રોકલી. તો ભાઈ નવું નવું અમારા ઘરે બધું આવવા માંડ્યું છે અને અમારા ભાઈએ સ્ટ્રોબેરી ખાવા માંડ્યા છે. જો જમવાનું થઈ ગયું છે તૈયાર, મસ્ત મજાના બ્રોકલી પુલાવ, કઢી છે સાથે સાથે, અને આ છે ખજૂર જેની અંદર મેં ઘી નાખીને ફ્રીઝરમાં મૂકી દીધો હતો. અને મને તો આ બધું બહુ ભાવે છે આ ખજૂર. અને સાથે છે રીંગણાનું શાક જે અમારે ખાવાનું નથી, અને રોટલી છે. તો ભાઈ આવું મસ્ત મજાનું જમવાનું છે. તો પુલાવ બનાવ્યા છે. પુલાવ કેવા બન્યા ધવલ?
બહુ મસ્ત.
બહુ મસ્ત. કઢી ખાધી નહીં? કઢી ધવલને ઓછી ભાવે છે એટલે પુલાવ એને વધારે ભાવશે. કેવલભાઈ ચાખા પુલાવ?
બહુ મસ્ત.
બહુ મસ્ત, thank you. તો આ આપણે ખાવાનું છે પણ જમ્યા પછી ખાવાનું છે, નકર પછી જમવાનું ન હાલે એટલા માટે. ચાલો બધાય પુલાવ ખાવા માટે. જો આજે છે રવિવાર અને ભાઈ કેવલભાઈ છે ને એની રૂમની સાફ સફાઈ કરે છે. અને સાફ સફાઈ શું કામ કરે છે? કેમ કે હવે એને બારમું ધોરણ શરૂઆત થઈ ગઈ છે. આજે એને પહેલો લેક્ચર હતો. તો હવે એવું હોય કે ભાઈ બારમું ધોરણ તો થવાનું હોય એપ્રિલની અંદર શરૂઆત, એમ છતાં પણ બે મહિના વહેલા ચાલુ થઈ જાય. એટલે ભાઈ અગિયારમાનું ભણવાનું ને બારમાનું ભણવાનું, એટલે થોડું ઘણું બધું હરખું કરવું પડે. અગિયારમાના ચોપડા અલગ, બારમાના ચોપડા અલગ, એટલા માટે ભાઈ ચાલુ કરી દીધું છે એણે અગિયાર બારનું. તો જો ભાઈ બધું બોક્સ ને ટીપાઈ ઉપર બધી વસ્તુ મૂકી છે અને મમ્મી થોડી ઘણી હેલ્પ કરે છે. અને કેવલભાઈ તમારે આજે બારમા લેક્ચર હતો, કેવો ગયો? બહુ મસ્ત ગયો ને? તો ભાઈ હરખું સાફ સફાઈ બધી કરી નાખજો અને અને બધું વ્યવસ્થિત મૂકી દેજો. અને બોક્સ કોઈ જોતા હોય ને તો મારા રૂમમાં હજી પડ્યા છે, લઈ આવજો.
હા, આટલા તો છે, પણ છતાંય હમણાં ઓનલાઈન બધી વસ્તુ બહુ મગાવીને તો બોક્સ ઘણા બધા પડ્યા છે. અને અમે છે ને આ બધી રૂમની સાફ સફાઈ કરતાં કરતાં છે ને અમને સ્પિનર મળ્યા. તો સ્પિનર ઘણા છોકરાઓ બહુ રમતા હોય છે. તો આ બેન સ્પિનરને કોઈ દી કંઈ થવાનું જ નથી, એટલે આ વર્ષો વર્ષ ચાલવાના છે. તો ભાઈ આ રમવાની બહુ મજા આવે. તો ભાઈ આવી રીતે કોણ છોકરાઓ રમેલા છે અને કોણ મારા જેવડે રમેલા છે કમેન્ટ કરજો. તો ભાઈ આ સ્પિનરની રમવાની મજા જ અલગ છે. તો જો રવિવાર હોય અને ઘરે સ્ટ્રોબેરી પડી હોય તો સ્ટ્રોબેરી મિલ્કશેક બનાવવાનું કેમ ભૂલાય? તો ભાઈ આજે સ્ટ્રોબેરી મિલ્કશેક બનાવ્યો છે. અને કેમ કે આજે બપોર પછી ભૂખ લાગી હતી કેવલભાઈને ને ધવલને બેયને, તો નાસ્તામાં તો બીજું કંઈ નહોતું અને ગઈકાલે મેગી ખાધી હતી, એટલા માટે ભાઈ આજે સ્ટ્રોબેરી મિલ્કશેક એ લોકોને પીવાનો છે અને થોડોક મારા માટે પણ બનાવ્યો છે. તો ચાલો ભાઈ આપણે એને પીવડાવીએ અને એની પાસેથી ટેસ્ટ કરાવીએ કે જાણીએ કે કેવો બન્યો છે. જો ભાઈ ધવલ, કેવો બન્યો શેક? પીવો તો ખરા? મજા આવી?
મજા આવી.
મજા આવી ને? તો ભાઈ આ જો પહેલી વખત ટ્રાય કર્યો હતો, જો કે કેમ કે સ્ટ્રોબેરી વધારે હોય ને ત્યારે આવું બધું બને, તો આજે વધારે હતી લીધેલી એટલા માટે મસ્ત મજાનો તો એ પીવાઈ ગયો છે. અને મારો ભાઈ ગ્લાસ અહીંયા રહ્યો, મેન મમ્મીએ તો અડધો અડધો ગ્લાસ પીધો છે અને બહુ મસ્ત બન્યો છે એમ કે છે, તો આપણે ટેસ્ટ કરી લઈએ. સારું બન્યો છે. સ્ટ્રોબેરી ગળી હોય ને તો તમારે ખાંડ નાખવાની જરૂર ન પડે, સહેજ ખટાશવાળી હોય ને તો તમારે થોડીક એવી ખાંડ નાખવાની જરૂર પડે. તો કાંઈ વાંધો નહીં ભાઈ, તમને આવી ભાઈ ઈચ્છા થાય તો બનાવતા રહેજો અને અમને કહેતા રહેજો. તો ભાઈ આજે છે ને મારા ફ્રેન્ડના birthday ની પાર્ટી છે, તો એટલા માટે અમે લોકો જમવા આવ્યા છીએ, એ પણ શબરીમાં. જો કે એક વખત તો અહીંયા આવી ગયા છીએ, તો અમને અહીંયા ટેસ્ટ બહુ મજા આવી હતી, એટલા માટે ફરી પાછા એક વખત આવ્યા છીએ. તો એમાં એવું હતું, birthday પાર્ટી તો એ અઢાર તારીખે જ આપતો હતો, સત્તર તારીખે birthday હતો એટલા માટે, પણ હું ફ્રી નહોતી, હું મેરેજમાં ને એવા બધે હતી. તો આજે ભાઈ નક્કી ફાઇનલી થઈ ગયું છે, રવિવાર છે છતાં પણ. તો બસ હમણાં એ લોકો આવે એટલે આપણે અંદર જઈએ. અને અત્યારે અમે લોકો આવ્યા છીએ શબરીમાં, તો તમે લોકો જોઈ શકો છો. તો હું ને ધવલ આવી ગયા છે એઝ યુઝ્યુઅલ, કેમ કે બધા હજી લેટ જ છે. એને કીધું હતું કે અમે હવે ડાયરેક્ટ ત્યાં જ મળશું, બીજે જગ્યાએ ક્યાંય ભેગા નથી થતા. તો હમણાં આવે એટલે મળીએ બધા. આ માણસને છે ને કોઈ પ્રકારનું લોકેશન ક્યારેય મળતું જ નથી, બધાયથી પાછળ જ આવે છે. કેમ તારું મેપ હરખું હાલતું નહીં?
પંથીએ પોગી ગયો.
છે તારે તો બીજે જ જવું હોય. જો જો ભાઈ બધા ભેગા થઈ ગયા છે. કેમ છે બધાયને? સારું ને?
મજા મજા.
ધ્રુવ, હિમાંશુ કેમ છે?
બસ મજામાં. હાલો ભાઈ, તમારે કેમ છે? અને અમારા birthday બોય છે, વાસી birthday છે, તો birthday ની પાર્ટી ઉત્સવની છે. અને અમારા લેટ લલિત, લેટ લલિત. આ જો ભાઈ છે ને મંચુરિયમ આવી ગયું છે અમારું. નક્કી જો એક મંચુરિયમ તો મગાવવાનું. અને હવે દાવરાએ ઓર્ડર આપી દીધો છે અને બધા બેસી ગયા છે અને સામે હાલે છે મેચ. તો જોઈ લો તમે બધા, મેચ હાલે છે ને એટલે આ માણસ છે ને મેચ જોવા માટે બેઠો છે અને અમે બધા જમવા માટે આવ્યા છે. જમવાનું આવી ગયું છે અને આ અંગારા પનીર અંગારા શાક લીધું છે અને એક આ ભાઈ કાજુ પનીર શાક આવ્યું છે. એ અમારા ભાઈનું ડિમાન્ડ હતી કે કાજુ પનીર શાક મગાવવાનું. અને હજી નૂડલ્સ મગાવી છે, એ આવી નથી અને હજી શાક આટલું પડ્યું છે. તો બધા હવે જમવા માંડ્યા છે. ચાલો બધા તમે જમવા. જમીને ફ્રી થયા ને એટલે અમે બધા ભાઈ બા ઝૂલે બેઠા છીએ અને અમારા ભાઈ સાહેબ બેઠા છે અને આ લોકો પણ જો અહીંયા મેચના શોખીન છે ને એ લોકો અહીંયા બેઠા છે અને હું ને ધવલ પણ મસ્ત મજાના ઝૂલે હિચકીએ છીએ. તો અહીંયા છે ને ભાઈ આવું પાંજરું છે, એની અંદર સસલા છે અને પોપટ છે. અને અમે જો બધા નાના છે ને હજી જોવા ઉભા રહી ગયા છે બધા. ક્યાં છે? ઓ હેલો, તો ભાઈ આજે છે ને પીઝા બનાવવાનો પ્રોગ્રામ થઈ ગયો. તો ભાઈ કેવલભાઈને બહુ દિવસથી પીઝા ખાવાની ઈચ્છા હતી તો કહેતા હતા, તો ફાઇનલી ભાઈ આજે બનાવવાનું થઈ ગયું છે પ્લાન. તો હવે આજે તો ભાઈ મટીરિયલ ઝાઝા ભાગે બધું તૈયાર જ છે, કેમ કે કાલ મોલમાં ગયા હતા તો થોડું ઘણું લાવ્યા હતા એટલા માટે. તો પીઝા રોટલા લઈ આવ્યા છીએ, એના ઉપર પીઝા પાસ્તા સોસ આવે છે એ સોસ લગાવી દીધો છે. અને ઘણું બધું અહીંયા આપણી પાસે વેજીટેબલ છે, તો એમાં બ્રોકલી છે, ડુંગળી છે, પછી પીળા કેપ્સિકમ છે, રેડ કેપ્સિકમ છે, ગ્રીન કેપ્સિકમ છે, ટમેટું છે, પછી પીઝા પીઝાનો આ જે શું આવે મસાલો આવે એ છે, મેયોનીઝ છે અને મોન્જરેલા ચીઝ છે. મોન્જરેલા ચીઝ વગર છે ને બધું અધૂરું છે. અને આપણું દેશી ઓવન પણ છે, તો દેશી ઓવનની અંદર ઓલરેડી એક પીઝો વયો ગયો છે. તો આપણે ટેસ્ટ કરીને પછી બધા બધ કહીએ કે કેવા બન્યા છે. તો ચલો ભાઈ પીઝા ખાવા માટે. તો ભાઈ પીઝા બનાવ્યા હતા ને અડધો તો પૂરો થઈ ગયો છે, પણ રિવ્યુ આપણે લઈ લઈએ. ભાઈ બે ભાઈઓને કેવા લાગ્યા પીઝા?
બહુ મસ્ત છે.
કેવા કેવલભાઈ? બહુ મસ્ત. તો કાંઈ વાંધો નહીં ભાઈ, આવીને આવી મારી રેસીપી ખાતા રહેજો. તો આવો હતો મારો મસ્ત મજાનો વિડીયો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ ત્યારે નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટેક કેર.